ખાલી 5 ધોરણ ભણેલો છું, પણ મને પહેલેથી અત્યાર સુધીમાં 118મી વાર રક્તદાન બ્લડ કેમ્પ, અત્યાર સુધીમાં 50-60 કેમ્પો કર્યા. એવું છે કે કોઈ પણ આપણો એક જીવ એવો છે કે કોઈ પણ માણસ બીમાર હોય કે કોઈ પણ વિદ્યાર્થીને એડમિશન લેવાનું હોય, 90 દિવસે તમે બ્લડ આપી શકો.
મિત્રો, આપની યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે એવા વ્યક્તિની મુલાકાત કરીશું કે જે આહિર શૈક્ષણિક ભવનના પ્રમુખ છે અને ઘણી બધી સંસ્થાઓમાં તેઓ કાર્યશીલ છે અને આપણે આજે એમની મુલાકાત કરીશું અને એમણે ઘણી બધી વાર બ્લડ ડોનેટ પણ કરેલું છે અને આપણી વિગત જણાવજો પરિવાર સાથેની.
જય શ્રી કૃષ્ણ બધાને. મારું નામ નાગજીભાઈ કરશનભાઈ મકવાણા ને હું 1977થી સુરતમાં આવ્યો અને પરિવાર સાથે સુરતમાં આવ્યો અને હાલમાં સુરતમાં ઘણી બધી સંસ્થાઓમાં હોદ્દા નિભાવું છું. અને મારા પરિવારની વિગત આપું તો મારે મોટી દીકરી, એથી નાનો દીકરો એ પોલ્યુશન લેબ ચલાવે. દીકરી અમદાવાદ સાસરે છે, કોમ્પ્યુટર એન્જિનિયરમાં ગ્રેજ્યુએશન કર્યું છે અને નાનો દીકરો એમએસ ઓર્થો સર્જન છે અંબાજીની અંદર. એના પત્ની પણ ફિઝિયોથેરાપી ડૉક્ટર છે. અને બાકી તો આમાં મારું ભણતર ખાલી 5 ધોરણ ભણેલું છું, પણ મને પહેલેથી એવી ભાવના હતી કે આપણે સામાજિક કામ કરવા એટલે સમાજના કામ કરીએ છીએ અને સામાન્ય નાનો ધંધો છે અને ભગવાનની દયાથી ખૂબ સારો છે.
સરસ, સારું. અમે સાંભળ્યું છે કે આપ રક્તદાન ખૂબ કરો છો અને કેટલી વાર રક્તદાન કર્યું અને કેટલા કેમ્પો કર્યા અને આપને રક્તદાન કરવાની પ્રેરણા ક્યાંથી મળી?
મેં અત્યાર સુધીમાં 118મી વાર રક્તદાન બ્લડ કેમ્પની અંદર બ્લડ આપ્યું. અત્યાર સુધીમાં 50-60 કેમ્પો કર્યા અને 1987માં હું એક દર્દીને લઈને બોમ્બે ગયો. ત્યાં 40 બોટલ બ્લડની જરૂરિયાત ઊભી થઈ. બંને વાલ બદલાવાના હતા, ટ્રાન્સપ્લાન્ટ કરાવવાના હતા. તો ત્યારે અમને એટલો બધો અનુભવ થયો કે બ્લડ લાવવા માટે કેટલી તકલીફ વેઠવી પડી.
એ ગણીને મેં એવું નક્કી કર્યું ત્યારથી કે હવે હું મારું બ્લડ બ્લડ બેંક લેશે ત્યાં સુધી હું બ્લડ આપીશ.
આપના સામાજિક હોદ્દા અને કામગીરી જણાવશો?
સામાજિક હોદ્દામાં તો આમ ગણો તો અમારું બેડિયા ગામની અંદર અમે સમૂહ પહેલાં બેડિયા આહિર મંડળ હતું, એમાં પણ હું પ્રમુખનો હોદ્દો ધરાવતો હતો. ત્યાર પછી અમે બેડિયા ગામની અંદર સમૂહ લગ્ન ચાલુ કર્યા 2007થી અને એમાં પણ સતત 12 વર્ષ સુધી મેં પ્રમુખનો હોદ્દો ધરાવ્યો. હાલમાં પણ એમાં ટ્રસ્ટીનો હોદ્દો છે મારો. અને એ સ્થાપક શરૂઆત કરેલી. ત્યાર પછી સમસ્ત આહિર મકવાણા પરિવાર નામની એક સંસ્થા ચાલુ કરી. દર વર્ષે સ્નેહ મિલન કરી, રક્તદાન શિબિર કરી, વિદ્યાર્થીને ઇનામ વિતરણ કરીએ અને પરિવારના કોઈ પણ માણસ, પરિવારનો કોઈ પણ સભ્ય ક્યારેય પણ અગવડતામાં હોય ત્યારે અમે એને તન, મન અને ધનથી મદદ કરીએ છીએ. અને મારે મહુવા બોર્ડિંગની અંદર પણ મેં 12એક વર્ષ ટ્રસ્ટીનો હોદ્દો ધરાવ્યો. સુરત સમૂહ લગ્નમાં પહેલાં સમૂહ લગ્નથી જે 10-10 રૂપિયાના ફાળાથી થતા ત્યારથી હું એમાં સેવાભાવી કાર્યકર તરીકે હતો. 7એક વર્ષ સુધી ટ્રસ્ટી રહ્યો અને આખો પાણી ડિપાર્ટમેન્ટ હું સંભાળતો હતો મારી ટીમ સાથે. અને સીતારામ સોસાયટીમાં 1990માં મેં પહેલું મકાન બનાવ્યું, ત્યારથી આજ સુધી એ સીતારામ સોસાયટીનો વહીવટ કરું છું. એ સિવાય પણ ઘણા બધા હોદ્દા છે મારી પાસે નાના મોટા, અને આજ સુધીમાં આપણી પાસે સેવાનું જે કાંઈ કામ આવે એ આપણે કામ કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર. અને આપ સુરત ખાતે આહિર શૈક્ષણિક ભવન બનાવો છો, તેમાં લોકો તરફથી કેવો સહકાર મળ્યો અને સમાજ આગેવાનો તરફથી કેવો સહકાર મળ્યો છે?
આહિર શૈક્ષણિક ભવનની મુહિમ ચાલુ કરી અમે ઘણા વર્ષો પહેલાં કે આપણા નિલેશભાઈ ચોટાળા જે કોન્સ્ટેબલ છે એ આહિર યુવા કેરિયર એકેડેમી ચલાવતા અને એ એનું એ બધી અલગ અલગ સ્કૂલમાં વરસ વરસ દિવસ બબે વરસ એમ ચલાવતા. તો નિલેશભાઈનું પોતાનું એવું મનની અંદર એક તમન્ના એવી હતી કે જો સમાજ અહીંયા પોતાની જગ્યા લઈને ભવન બનાવે તો સમાજ માટે બહુ ફાયદો થાય. એટલે અમે 51 જણા ભેગા મળ્યા. 51 જણાએ નક્કી કર્યું કે આપણે પહેલાં આપણે પોતે 51 51 હજાર રૂપિયા કાઢીએ અને કમિટી બનાવીએ. અને અમે 51 જણાએ કમિટી બનાવી અને એ કમિટીના 25,000 રૂપિયા આવ્યો એ આપણે આહિર શૈક્ષણિક ભવનનું બાનું દીધું. ત્યાર પછી લોકો તરફથી એટલો બધો સહકાર મળ્યો કે અમે એ શૈક્ષણિક ભવન તૈયાર બિલ્ડિંગ મળી ગયું, અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર 4 દુકાન છે અને ઉપર 7 માળ છે. 424 વાર જગ્યા લઈ લીધી અને લોકો તરફથી એટલો બધો સહકાર મળ્યો કે અમે જે ઘરે ગયા ફાળા લેવા માટે તો એ લોકોએ આપણને એકવાર નહીં, આપણે મહેમાન થઈને જઈએ કે ફાળો લેવા જઈએ તો એની ફરજમાં આવે કે આપણને ફાળો લખાવીને પહેલાં ચા પાઈ દે પછી ફાળો લખાવે. પણ અમને તો બધી જ જગ્યાએથી એક એક વાર નહીં બબે વાર ચા પાઈ, શરબત પાયા ને બહુ લોકોનો સહકાર મળ્યો. અને અત્યારે લગભગ 5 કરોડ રૂપિયા જેવું ફાળો આપણે લખી લીધો. રહી તમારી બીજી વાત કે તમને આગેવાનો તરફથી કેવો સહકાર મળ્યો. આગેવાનો, સુરતના આગેવાનો, સુરતથી બહારના આપણા ગુજરાતના આગેવાનો, એટલો બધો અમને આગેવાનો તરફથી સહકાર મળ્યો કે એના આગેવાનોના સહકારથી, એની હૂંફથી આ અમે એટલે સુધી પહોંચી શક્યા છીએ.
સરસ. અને આપ દર્દીઓ તેમજ વિદ્યાર્થીઓને ખૂબ જ મદદ કરો છો, એ પૈસા ક્યાંથી લાવો છો?
જો એમાં એવું છે કે કોઈ પણ આપણો એક જીવ એવો છે કે કોઈ પણ માણસ બીમાર હોય કે કોઈ પણ વિદ્યાર્થીને એડમિશન લેવાનું હોય અને એની પાસે પૈસા ન હોય તો આપણને પોતાને જ એવો ભાવ થાય કે ભાઈ હવે માનો કે આ લોકોને આપણે થોડીક મદદ કરશું તો એ દવાખાનામાં દાખલ થઈ જશે, એને રજા થઈ જશે અને એનું ભવિષ્ય સારું રહેશે. એ જ રીતે વિદ્યાર્થીનું હોય કે ભાઈ વિદ્યાર્થી માનો કે મેરિટમાં આવ્યો હોય, એમબીબીએસનું એનું મેરિટ બનતું હોય, પણ પોતે અવડી મોટી ફી ભરીએ કે એમ ના હોય તો મને પોતાને પણ એવું થાય કે ભાઈ આવું આપણે કરવું જોઈએ. તો એ માટે મારું કામ પેલું એવું રહે કે ભાઈ કોઈ પણ આગેવાનો પાસે જાય ફાળા માટે, આગેવાનોએ પણ અમને ફૂલ મદદ કરી. સાંભળો, એમાં સૌથી વધારે મદદ આગેવાનો એ જો કરી હોય સાંભળો તો મનુભાઈ કાંડાભાઈ મકવાણા છે, બાલુભાઈ કાંડાભાઈ મકવાણા છે, ભીમજીભાઈ મથુરભાઈ કવાડ છે, વિજયભાઈ મથુરભાઈ કવાડ છે, તેમજ અન્ય પરેશભાઈ કલસરિયા, પરેશભાઈ ફાફડાવાળા છે. એમ ઘણા આગેવાનોએ મદદ કરી. આપણે અત્યારે આ નાની ડિબેટમાં એટલા બધા નામ તો ના બોલી શકીએ, પણ પરિવાર તરફથી ખૂબ આગેવાનો તરફથી ખૂબ સહકાર મળ્યો.
સરસ. મારો છેલ્લો મુદ્દો છે, આપ ભવિષ્યમાં શું કરવા માંગો છો?
આગળના મુદ્દામાં મારી વાત અધૂરી રહી ગઈ. આગળના મુદ્દામાં એવું કહેવા માંગુ કે તમે મને પૂછ્યું કે વિદ્યાર્થી અને દર્દીઓ માટે તમે કઈ રીતે મદદ કરો અને ક્યાંથી પૈસા લાવો, તો મેં તમને કીધું કે આગેવાનો તરફથી પણ ફૂલ પૈસા મળે. બીજા નંબરમાં મારે કામગીરી એવી કે ભાઈ દાખલા તરીકે કોઈ મકવાણા પરિવારનો વિદ્યાર્થી આવ્યો તો હું પોતે પણ એમાં પહેલાં પૈસા લખાવી નાખું અને પછી મકવાણા પરિવારના આગેવાનો હોય એની પાસે લાવવાનું અને એ બધું ફંડ આપે, એમાંથી આપણે દર્દી હોય તો દર્દીને પણ ફી ભરી દઈએ અને વિદ્યાર્થીઓ તો વિદ્યાર્થીની ફી ભરી દઈએ. એ જ રીતે કોઈ પણ પરિવાર હોય, દાખલા તરીકે મકવાણા હોય, બલદાણા હોય કે હડિયા હોય, કોઈ પણ પરિવાર હોય તો પરિવાર પાસેથી વધારેમાં વધારે ફંડ લાવી અને ઘટતા પૈસા આગેવાનો પાસેથી પણ લાવી અને એ રીતે વિદ્યાર્થી અને દર્દીઓને હું મદદ કરું છું. અને તમારો છેલ્લો મુદ્દો એવો હતો કે ભવિષ્યમાં તમે શું કરવા માંગો છો?
હા,
મારી પોતાની એક એવી ભાવના છે કે મારા 62 વર્ષ થઈ ગયા, હવે ભગવાન આપણને જે જીવાડશે ત્યાં આપણે જીવશું, પણ આપણે જીવશું ને ત્યાં સુધી આપણે માનવતાના કામ કરવાના છે, માનવ સમાજની મદદ કરવાની છે. અને આ સમાજના નાના મોટા તમામ જે મને કામ આપશે એ બધા જ કામ કરવાની મારી 100%ની ભાવના છે.
સરસ. આપને આપની ચેનલની અંદર સરસ જવાબો આપ્યા અને ઘણા બધા મુદ્દા વિશે આપણે ચર્ચા કરી.
રક્તદાનમાં આમ તો એવું હોય કે બેંકનો નિયમ હોય કે ભાઈ તમે 90 દિવસ પહેલાં બીજી વાર રક્તદાન ન કરી શકો. આજે રક્તદાન કરો તો 90 દિવસે તમે બ્લડ આપી શકો. પણ મેં ઇમરજન્સીમાં એકવાર 19મા દિવસે બ્લડ આપ્યું હતું ને બ્લડ આપવાથી આપણને શરીરની તંદુરસ્તી સારી હોય તો કોઈ પણ પ્રકારની તકલીફ થતી નથી. અને વધારેમાં વધારે મારી એવી ભાવના છે, મારી એવો સમાજને સંદેશો આપવાનો છે કે લોકો વધારેમાં વધારે રક્તદાન કરે. રક્તદાન કોઈ ફેક્ટરીમાં બનતું નથી, બ્લડ કોઈ જગ્યાએ બનતું નથી, એટલે આપણે બ્લડ આપીએ એ જ બ્લડ આપણા દર્દીઓને ચડાવવામાં આવે. તો મારે એવી એક ભાવના છે કે વધારેમાં વધારે લોકો રક્તદાન કરે.
આપનો ખૂબ ખૂબ આભાર અને આપ સેવાના કાર્ય અને બ્લડ ડોનેટ એટલી વાર કર્યું અને આપણને ખૂબ ખૂબ દ્વારકાધીશ શક્તિ આપે એવી દ્વારકાધીશને પ્રાર્થના.
જય જય દ્વારકાધીશ.
જય દ્વારકા.